આગળ વાત કરીએ તો બી ઇન્ડિયાના રિપોર્ટની ત્વરિત અસરો જોવા મળી રહી છે. જ્યાં બિલકુલ આપને જણાવવા માંગીશ કે બી ઇન્ડિયાના રિપોર્ટ બાદ સફાળું જાગ્યું તંત્ર અને તંત્ર દ્વારા તરત જ કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બપોરે 4 કલાકે બી ઇન્ડિયાએ રજૂ કર્યો હતો અહેવાલ. અહેવાલની નોંધ લઈ સાબરકાંઠા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ યુવતીના ઘરે પહોંચ્યું તંત્ર. Ahmedabad પ્લેન દુર્ઘટનામાં પાયલનું થયું હતું મોત. 24 કલાક વીતવા છતાં કોઈએ ન હોતી લીધી પરિવારની મુલાકાત. ત્યારે himmatnagar મામલતદાર સહિત ટીમ પાયલ ખટીકના ઘરે પહોંચી. મામલતદારની ટીમે પરિવારને તમામ મદદ માટેની ખાતરી આપી છે. આ સાથે જ મૃતકના પરિવારને himmatnagar તંત્ર દ્વારા સાંત્વના પાઠવવામાં આવી છે. મહત્વનું છે કે બી ઇન્ડિયામાં અહેવાલ પ્રસારિત થતાની સાથે જ તંત્ર સફાળું જાગ્યું અને તરત કાર્યવાહી કરી છે. તો કહી શકાય કે બી ઇન્ડિયાના રિપોર્ટની ત્વરિત અસરો જોવા મળી રહી છે.